Hello family, a very good morning. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતા ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કેમ છો બધા? મોજમાં? પણ બહુ જ મોજમાં છીએ. અને વાતાવરણની તો આજે કંઈક વાત જ અલગ છે. હજી વરસાદ ગાજે છે, તમને લોકોનો અવાજ આવતો હશે, કારણ કે હજી ઘટા ટોપ અંધારું ચીડું છે, તમે જોઈ શકો છો. અને ઝીણા ઝીણા છાંટા તો પાંચ વાગ્યા સુધી ચાલુ હતા જ, અને હજી થોડા થોડા છાંટા આવે છે, એટલે હજી આખો દિવસ આજે પણ આવવાનો છે, કારણ કે ઉઘાડી ક્યાંય છે જ નહીં. બસ ચારે બાજુ નકરું અંધારું અંધારું છે. એટલે હમણાં અડધી પોણી કલાક થશે ને એટલે તૂટી પડવાનો છે વરસાદ. તો આજે તો ફાઇનલી વિશાલ પણ આવી જવાના છે, તો જેટલા વહેલા આવી જાય એટલા આપણે વધારે એન્જોય કરીશું. અને જો વરસાદ આવશે તો આજે કંઈક પાછો નવીન પ્રોગ્રામ કરીશું. કાલ તો ભજીયા હતા, તો એમાં આપણે એમને બહુ મિસ કરેલા. હવે આજે કંઈક નવું બનાવશું એટલે જોશું. તો ચલો ફિલહાલ જઈએ નીચે, કારણ કે જોરદાર ભૂખ લાગી છે. તો હવે નાસ્તો વાસ્તો કરી લઈએ. નાસ્તો પહેલાં બનાવી લઈએ, પછી નાસ્તો કરીએ. વન બાય વન બધાને મળીએ, તમને બધાને પણ મળાવતા જઈએ, કારણ કે આ તો બે જ છે મળવામાં, મમ્મી અને પપ્પા. તો પપ્પા તો અત્યારે જતા રહ્યા છે મંદિરે અને મમ્મી પૂજા કરે છે. તો ચાલો ફટાફટ હવે નીચે જઈએ, નાસ્તો બનાવી લઈએ, વન બાય વન બધાને મળીએ, તમને બધાને પણ મળાવીએ. મોર્નિંગ की सुबह सुबह हमारी મમ્મી से ही મુલાકાત કર લેતે हैं. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આપણે તો મા દીકરી બે છીએ અત્યારમાં તો, હાવ ઘર સુમસામ. આજ તો વરસાદ રહી ગયો છે એટલે પપ્પા અમારે દેખાવાના જ નથી દસ વાગ્યા લગી.
રાતે એક વાગે ઉઠીને તો વરસાદ ચાલુ હતો.
હવારે રાત્રે અવાજ આવતો તો મમ્મી, હું ઓલા સિલાઈ ખોલતી હતી ને બધાની, નવરી બેઠી બેઠી હું સિલાઈ ખોલતી હતી, તે ગાજે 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 વરસાદ.
છે
મેં કીધું જોત ખરી.
વીજળી થતી હતી અને એક વાગ્યા સુધી તો વરસાદ હતો જ. પછી ક્યારે બંધ થયો એ નથી ખબર. સવારે ઉઠીને પાંચ વાગે ત્યારે પછી નતો. એટલે વરસાદ બહુ રહ્યો કાલે.
અરે આ હું અગાસી ઉપર હમણાં કેમ જો ચાલુ થયો ઝરમર ઝરમર. અરે રે, નામ લીધું ને ચાલુ થયું આમ જો.
હા હા,
હા, મેં હું ઈ જ કહેતી હતી, હમણાં અગાસી ઉપર ગઈ હતી ને, મેં કીધું આ બે ત્રણ મિનિટમાં ઘડીક રહી પાછો આવી જાય ને. મેં કીધું જો એક વાર મેં કીધું સાડા છ પોણા હાથે ચાલુ થયો ને એટલે મેં કીધું હવે નથી રહેવાનો.
ચાલુ ને ચાલુ રહે. આગાહી છે, પચીસ તારીખ સુધીની આગાહી છે, એટલે વરસાદ તો રહે જ.
ને વિશાલને એને નહીં છે થોડો થોડો. ઓહો, આપણે આપણી તૈયારીમાં રહેવાનું બધું એવું છે.
હા હા,
તો જો મોર્નિંગમાં મસ્ત ભાખરી અને અથાણું, ચા દૂધ, તો આવી જ જાઓ બધા મોર્નિંગનો નાસ્તો કરવા. फाइनली अभी बज चुके हैं साढ़े दस और मैं और मम्मी हो गए हैं रेडी, क्योंकि अभी हम जा रहे हैं चाय पानी पीने. હજી મમ્મી આપણું ચા પાણી વિશાલ કહેતા હતા ને, વરસ બે વરસ જેટલું હાલશે આપણું ચા પાણી, ધીમું ધીમું
ક્યાંક ક્યાંક બાકી રહી જાય એટલે જવું પડે ને.
ક્યાંક ક્યાંક જાય. તો આજ કાલ જવું હતું તો આજ વરસાદ વળી જો રહી ગયો છે હવે એકદમ.
હા
તો હવે હું મમ્મી જઈ આવીએ, પછી આવીને રસોઈ માંડીએ.
હા, એ તો એમ છે ને.
अभी बज चुके हैं पौने ग्यारह और हम माँ बेटी आ गए हैं वापस घर पर। और यहाँ पे देखिए अभी हमारे पापा चढ़े हैं टेरेस पर, क्योंकि अभी टेरेस साफ करने का समय आ गया है। है मम्मी?
આ ફળિયામાં તો જો પપ્પા નાખવા માંડ્યા છે.
એ હવે ભંગાર બહાર કાઢ્યો છે. આજ દી સુધી કહેતા ને કે બહાર કાઢતા, હવે કાઢ્યો.
અરે રિયાલિટી જો, મમ્મી પપ્પા ઓર શું કહેવાય દીદી, વિરાલી દીદી, વિશાલ ને મમ્મી બધાય કહેતા પપ્પા કોઈનું ન માનતા. આજ વળી હારું થયું હબળે એના મનનું ઓલું કરે છે.
તને ખબર છે અગાસી માથે ઓલું કેમિકલ પાથરવાનું છે, એટલે
કયું કેમિકલ?
વ્હાઈટ કલરનું નથી આવતું.
હા
અગાસી બધો સામાન કાઢી અને પછી ધોઈને પછી કોઈક માણસને બોલાવશે, એ કેમિકલ પથરાવવું છે એટલે સાફ કરે છે.
હા હા, એટલે એ બધું સાફ કરે છે અને જે ન જોતું એ બધું જવા દે છે.
હા, એટલે ભંગાર બધો કાઢે હવે અને સારી વસ્તુ એક બાજુ મૂકશે.
હું વિશાલને કહેતી હતી, મેં કહ્યું વિશાલ આ સોલારની પ્લેટ નીચે આટલું બધું આ કોનું છે? મેં કહ્યું કાંઈ યુઝફુલ જ નથી એ કોઈ વસ્તુ.
હા, એટલે હવે એ જો વધારાનું કાઢ્યું એને અને એ આ પછી ખરાડ થાય ને બરાબર થઈ જાય ને પછી બોલાવાના છે.
કે પપ્પા કોઈનું માનતા નથી, વધારાનું કાઢે છે બધું એ. હા, ઈ રેડ મારશે એટલે આ નીચે પાણી કે એવું કઈ કંઈક થયું હોય તો ઉતરે નહીં સ્લેબની.
હા, ન પડે, હા ઉતરે નહીં, આવરદા વધી જાય સ્લેબની, એટલે કેમિકલ લગાડવાનું છે એટલે સાફ કરે છે.
હા હા, તો ઘરનું રિનોવેશન થવાનું છે પાછું.
હા,
બે રૂમનું રિનોવેશન તો થઈ ગયું છે.
કેતા હતા ને આ બિલ આવે ને આપણે આ લાઇટ બિલ એસી બે ચાલુ હોય, બે પ્લેટ વધારે નાખવી છે એમ જ કેતા હતા સોલારની,
હા હા હા, ઈ ફેર પડી જાય મમ્મી. પણ ઈ મમ્મી બિલ આપણે શું કામ આવ્યું? આ ઉનાળામાં વધારે એસી ચાલુ રહ્યું કે નહીં, એટલે ઈ મહિનામાં બિલ વધારે આવ્યું.
એટલે
બાકી આપણે ચોમાસામાં ને શિયાળામાં નહીં આવે એટલું બધું.
ન આવે પણ તઈ જ આવે ને એટલે ન આવે ને એવું કેતા હતા એ વિશાલ ને કે આપણે પ્લેટ નાખી દઈએ વધારે,
હા હા, હજી એક જો કે ચાર કિલોનું તો છે જ, તો હજી થોડુંક વધારી દે.
એટલે એ પ્લેટ નાખવાનું કેતા હતા, નાખે કે ન નાખે એ તો પછી કઈ નક્કી નહીં આપણે.
ઈ બે નક્કી કરશે બાપ દીકરો.
હા
આપણે નાખે તોય ભલે, ન નાખે તોય ભલે.
હા, આપણે કઈ ફેર પડવાનો નથી.
અને અગિયાર વાગે મમ્મી ચાલુ કરે છે રાવણા રાવણા ખાવા.
હાલો રાવણા ખાવા. રાવણા આકાશના મામાના ઘરના છે અને આપણે ખાઈએ છીએ.
હા હો,
એને કીધું લઈ જવાનું, પણ એ પછી કે અમારે નથી લઈ જાવ, તમે ખાઈ જાવ ને, એટલે આપણે ખાઈએ છીએ.
નથી લઈ જા, ખાઈ છીએ.
અને મને રાવણા બહુ,
અરે અત્યારે તો અમે ત્રણ જ છે એઝ યુઝ્યુઅલ, મા દીકરી ને પપ્પા. તો ગુવારનું શાક અને રોટલી કે રોટલા,
રોટલી કરવી તો રોટલી કરી નાખ, જે મને બે વસ્તુ ભાવશે.
તમને જે ભાવે બે આપણને તો હાલશે, મને બે હાલશે.
રોટલા ખાવા તો રોટલા કરી નાખ, રોટલા કરી જે કરે.
હા તો એમ કરીએ. તો ગુવારનું શાક ને બાજરાના રોટલા. ને સાંજે જો વિશાલને કાલના થેપલા થેપલા ખાવા કરતા હતા, સવારે કે મને થેપલા ખાવા છે.
હા,
હવે જો સાંજે આવશે ને તો એની દર્શક જીજુ હાટું એક તો લગભગ વરસાદ હશે મમ્મી આવશે ને ત્યારે ઈ આવશે ને તો દર્શક જીજુ એ જમવાના ટાઈમે જ પહોંચી જશે.
હા તે થેપલા જ કરી નાખશું. હા, એ તે વાંધો નહીં, આપણે વેલા કરવા મળી ને એટલે.
તો એને કે હા હા સાડા છ કે માંડી દે ને તો એ આઠ વાગે આવે ને તો સીધા જમવા જ બેસી જાય.
હા હા હા, એ તે વાંધો નહીં.
તો એવું છે. તો આ તો વહેલા આવી જવાના છે, તો આ તો સાંજનું મેનુ ફિક્સ થઈ ગયું છે. અને અમારા ઘરધણી ઉપર છે. પપ્પા આ હું તમે બધું નીકાળો છો?
હા, વાત કરો, નવરા બેઠા ધંધો, નવરા બેઠા ધંધો.
ધૂંઝાળા કર્યા અગાસીના?
આ
આ મમ્મી એને અમે કહીએ કે પપ્પા અગાસીના ધૂંઝાળા કરે છે અત્યારે.
હા હા અગાસી ધો દાડા થાય.
મમ્મી મને કહે છે કે ઓલું રેડ આપણે કરાવવાના છે અગાસીમાં.
હા,
એટલે પપ્પા બધું ક્લીન કરે છે, એટલે અહીંયા મસ્ત થઈ જાય,
ચોખ્ખું કરી નાખ્યું ને પછી હું વરસાદ આવે ને તો હાવણો મારી બધું ધોઈ નાખ, ધોવાઈ જાય.
ધોઈ નાખીએ.
પેલા બધું કાઢ કાઢ નાખ્યું ને ધોવાઈ જાય પછી, સમજાઈ ગયું?
હા, ત્યાં બધું આપણે નીકાળી દીધો ઘરનો સામાન જે નથી નન યુઝ છે, જે બધું કે જે નડતરૂપ છે બધું નીકાળી નાખ્યું છે.
એ
ચાલો, કાલની જેમ વહેલા હાર ફ્રી થઈ જાય તો અગિયાર વાગ્યા છે, રસોઈ માંડી દઈએ એટલે બાર એક વાગે જમી કાઢવીને ફ્રી થઈ જઈએ. હોલ ફેમિલી પાછું અમારું જમવા બેસી ગયું છે મમ્મી. હોલ ફેમિલીમાં હોલ ફેમિલીમાં આખા ત્રણ જણા છીએ અમે.
હોલ ફેમિલીમાં ત્રણ જણા આખા લે.
એમાં મને તો અડધું પડધું ગણવાનું, સાચા તો આ બે છે. કેવું બધું સાફ થઈ ગયું ને પપ્પા ઉપરથી? હવે
હે
ઉપર બધું સાફ કરી નાખ્યું ને તમે?
સાફ કરી નાખ્યું આવો ક્લીન.
હવે ખાલી ઓલું વરસાદ રહે પછી ઓલું મારશું.
વરસાદ ધોમ આવે ને ફૂલ, એટલે હાવણા બધું સાફ કરી નાખ્યું, બધી વસ્તુ બધી લેવાઈ ગઈ.
હા હા, અગાસી ધોવાઈ જાય ને એટલે પછી કે ઉપાધિ નહીં.
હા, પછી ઓલું મારું કેમિકલ એમ.
કેમિકલ. અને અત્યારે તો મમ્મી વિશાલ હાટું આપણે અત્યારે ફિક્સ કરી દઈએ કે સાંજે આપણે થેપલા બનાવશું મસ્ત વેજીટેબલ નાખેલા.
હા તે બનાવશું.
આજે આવી જવાના?
હા, ચાર વાગે નીકળી જશે એટલે સાત સાડા સાતે પહોંચી જાય.
હા,
કારણ કે પપ્પા રાત્રે નીકળે દર્શક જીજુ નહીં બે, તો દર્શક જીજુ વિશાલને અહીંયા અમરેલી ડ્રોપ કરીને પછી ચલાળા જાય. ચલાળા પૂગે કેટલા વાગે રાત્રે? આઠ નવ વાગે નીકળે તો દસ વાગે અમરેલી પહોંચે ને પછી અમરેલીથી પાછું ચલાળા જાવ.
વહેલા વી આવે ને ટાઈમે પૂગે ને ઘેરે.
હા, ટાઈમે ઘરે પહોંચી જાય. એટલે સાડા સાત આઠે તો વિશાલે કીધું આમ પહોંચી જાવ આરામથી.
પછી વરસાદ જેવો હવામાન રહ્યું ને એટલે દિવસે હાંકવી ગાડી હારે રાત, એટલે જ ને.
હા, અને પાછો વરસાદ છે એટલે, અને આજે પાછું રેડ એલર્ટ છે પપ્પા અમરેલીમાં.
હા, રેડી નથી બપોર.
રેડ એલર્ટ છે એટલે આજે એ બધું ભેગું, એ બધું એક બાજુ, પણ આજે પપ્પાની પસંદના થેપલા.
હા, કાલે હતા ભજીયા,
પપ્પાને
કાલ પછી આજ થેપલા
આજે થેપલા.
પપ્પાને બધું કેવું, પપ્પાને બધું
ફેવરિટ જ છે.
અને આમ ટાઢો ટાઢો રે તો પ્રમદી કજિયા,
પ્રસન્ન જ છે.
કયો તો મમ્મી, વરસાદ તો રોજ આવવાનો છે ચોમાસામાં.
એથી ભજીયા, એથી થેપલા, એથી કજિયા.
એવું છે તો આવી જ જાઓ બધા મસ્ત બપોરા કરવા. અત્યારે વાગી ગયા છે ચાર, નીંદ વિંદ કરકે હમ ફ્રી હોય ફ્રેશ હો ગયે હૈ. અને વરસાદ ફાઇનલી અત્યારે રહી ગયો છે. હવે આમ ઉઘાડ જેવું થઈ ગયું ને આમ રહી ગયો કા મમ્મી? હવે
હવે લગભગ આવશે ને એવું લાગીશ, ન આવે સારું.
એટલે જ ને નો આવે ને તો જ સારું મમ્મી. આ રીલમાં ને એમાં જોતા હતા ને અમે તો બાયું બિચારા હાથેથી પાણી કાઢતા હતા.
બહુ કરી ગયો. અમુકના ઘરમાં ઘરી જાય શું કરે બિચારા.
કે ને ગારવાળા મકાન કે એવું કાંઈક હતું, એટલે માટીના મકાન હતા, કાચા મકાન તો હા નીચાણમાં, એટલે પાણી આવી ગયું હતું ને બિચારા બેન હાથેથી પાણી કાઢતા હતા.
કાચા મકાન હોય ને, માટી ને નિશાળમાં એટલે ભરી જાય પાણી. તો શું કરે તો.
એવું છે. તો અત્યારે મમ્મી ને પપ્પા જાય છે મંદિરે, વિશાલ ને જીજુ ત્યાંથી નીકળી ગયા છે.
હા
એટલે તમે મંદિરેથી આવો એટલે આવા વાતાવરણ છે તો એના સ્પેશિયલ આ થેપલા બનાવવાના છે.
હા, અમે આવી રીતે તૈયારી કરવા મળી છે થોડી થોડી.
હા, થોડી થોડી તૈયારી કરશું.
મેથિયા થેપલા બનાવવા,
હા, આપણે આવીને પછી બનાવી નાખીએ. હે
કેવા આને આપણે પૂછી જોઈએ મમ્મી.
મેથિયા ક્યાં થેપલા બનાવવા છે?
હમણાં તો એક એક દૂધી ને દહીં ને થેપલામાં તો મારા પપ્પાને બધી આમ
હા, હું તો માલપુઆ
મેથિયા થેપલા, દૂધિયા થેપલા, માલપુઆ.
હા માલપુઆ.
એવું છે, સરસ થાય.
મસાલો બધો નાખ્યો હોય ને સરસ થાય.
કાલે કેમ ઓલા ભજીયામાં બધો મસાલો નાખ્યો તો સરસ થાય.
કાંઈ ઘટે નહીં,
મેથી એવો જ છે હો ભાઈ,
આ રીતે મેથી બધું નાખીને કરશો અત્યારે, કોથમરી, મેથી, દૂધી,
સરસ.
દૂધી છે ને? હા દૂધી
તલ ને એ બધું નાખીને કરશો એટલે બહુ મસ્ત થાય. હારું હાલો, તમે જી આવો મંદિરે, પછી આવીને થેપલા માંડીએ.
હા.
अभी बज चुके हैं साढ़े पाँच और सब सबसे पहले यहाँ पे हमारी मम्मी से ही मुलाकात करते हैं। જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અને હાથમાં ચમકે છે ઝીણું ઝીણું સોનું.
તો સમકે છે લીધું હોય તો.
અને મમ્મી બનાવે છે વાઈટું.
હમ
હે મમ્મી, આ વાઈટું ને કેટલા પ્રકાર કા? આ વાઈટું, પછી ઓલી લાંબી વાઈટું કરે અખંડ વાળી.
એ લાંબી હોય અને આપણે આ ભગવાનને આરતીમાં આવે એટલે માતાજીને
હા,
ઓલા મોટા દીવા હોય
હોય ને એને લાંબી વાટ.
તમને મમ્મી કોણે શીખવાડી વાઈટું કરતા?
મને બાજુમાં વર્ષાબેન છે ને એને શીખવાડ્યું.
એ કોણ મમ્મી?
આ સુનીભાઈ વર્ષાએ
એ એને શીખવાડી.
અમુક ને વિશાલ વાઈટું કરે ને,
પેલા વાટું મને ન આવડતી, ભેગા હતા ને તે બાજ વાટું કરતો, મેં બધું કરી જ નહોતી.
હા હા
નોખા થયા એ આ હિનાબેન ને બધું હરખ્યું એટલે આપણે ઘેરે આવે આટો મારવા રમવાને એમ.
એ
તો હું કહું મને વાટું શીખવાડો ને છોકરી, તો વર્ષા કે લાવો શીખવાડો. મને એને જ વાટ શીખવાડી.
ઘણા મમ્મી આવડે અને ઘણાથી છે ને વાઈટું થઈ જાય, પણ મારે જેવું થાય છે ઉપરનું ટોપકું આવે, તમારે કેમ આ પાતળું થાય છે, એમાં મારે જાડું થાય.
એ શીખી જાય એટલે આવડી જ જાય.
શીખી જાય એટલે આવડી જાય.
મામા ત્યાં તો વ્હાઈટ બનાવવાનું મેં ટ્રાય કરી લીધું છે.
હે
કરવાની થાય નહીં કઈ.
પાછી જલપા હારી આવડે વાટું.
હે મમ્મી,
જલપા જઈ અહીં મળવા દે, મમ્મી વાટું કરી દે.
હા
આ એક વાર આવીને તો આપણે આપણને કરી દીધું છે.
હા હા, આપણે વિશે લાઈટું શીખવાની છે.
તઈ તારે તારે
મને આવડે મમ્મી, મારે
એને નહીં, તારે તારે આપણે એને શું છે?
આપણે
નહીં, મને મને બાન આવું છે, આપણે શીખવાની, મારે શીખવાની છે. થોડુંક રૂ લેવાનું, પછી ગોળ કરી અને દૂધવાળી આંગળી કરી ઓલી આપણે જે ઉપરની આ હોય ને,
જો આમ આ હોય ને આમ નાખી આમ
તો હેલી જ છે, પણ ટ્રાય કરવી પડે.
હા બસ,
કરી.
એ ઓલી ખાધી તે પાણી જીરા ટેકા નાખો તો પક્ષી નાખા લેવું કાંઈ
હા હા. હવે તો મમ્મી આ નહીં મશીન આવ્યા.
હા
એમાં એવું થયું વિશાલ, હમણાં મારા મમ્મી ક્યાંક ગયા હતા અને ઘરમાં વાઈટ નહોતી, તો બા બહારથી પેકેટ લઈ આવ્યા એ મશીન વાળી, અને પાછા ઘરે આવીને કહે કે હાડી દક્ષાઈ કે આને ઘીમાં પલાળું છું અને જગું છું તો જગતી કેમ નહીં હોય.
હા, એ મશીન વાળી આવે.
પણ મારા મમ્મી કહે કે ઉપરનું જે હોય ને હોય ને એ બહુ જાડું હોય મશીનમાં, અને આપણે ઘરે બનાવીને એકદમ પાતળું હોય એવું છે.
હા, કેટલું હોય? હા, એટલે તરત
પાછું અત્યારે જો અંધારું છે, આ બાજુ અંધારું થયું છે, આ બાજુ અંધારું થયું છે.
યાર આગો વરસાદ તો પડતો હોય છે.
કાલે તો અણધારી રીતે હું નારવી ગયા અને અમને એમ કે નહીં આવે, અને ગામમાં પોઈચા ભેગો તૂટી પડ્યો.
હા,
અંદર જોને ચોમાસું બે કાલથી જ આ વરસાદ આદરમાં આવ્યો તો
ચોમાસું બેસી જાય.
હમ.
આજે થોડું મોડું જ છે, પણ કાલે વરસાદ.
હા, આજે
તોય પપ્પા બધા કહેતા હતા જેઠ મહિનો આખો કોરો ગયો, આમ કહીએ ને તો.
હા, વાવણી તો અત્યારે ટાઈમ જ કે ભાઈ, હવે વરસાદ થાય ને
એટલે આમ ટાઈમ કેવાય
હવે વરસાદ આવશે.
એ હવે જે વાવણી થાય ને એ સાચી પંદર જૂન પછી થાય ને તો શું છે, જે વાવેલું હોય ને આમ ટાઈમ વધારે ન જાય એમ, અને પાછો વરસાદ આવી જાય એટલે ઉગી જાય, બધું હરખું ઉગી જાય.
ઈ હાચી, વધારે નો જાય. હા, અને હવે પપ્પા કહેતા હતા ની પેલા કે ઓગણીસ વીસ ની આજુબાજુ ફૂલ આગાહી છે, એટલે બધે ધ્યાન રાખજો, સાવચેત.
અને હા,
કે
અને ભાઈ વીડિયો કાલે બહુ સરસ બનાવ્યો તે, બહુ
હા, એનિમેશન વાળો આખો.
એ તો મને મેં બહુ જોયો પપ્પા એ.
મસ્ત, એક નંબર. હે, મેં ચાર પાંચ વખત તો મેં જોયો વીડિયો.
હા,
પણ કોકને પપ્પા આમ ખબર ન પડે કે કઈ રીતે ભાઈ ઉડ્યું, એકચ્યુઅલ ઘટના આખી હું બની હતી.
હા, આખી ઘટના આવી ગઈ કે હા,
આ તો અંદરની બતાવે, ઓલું અંદરનું બતાવે છે, પેસેન્જરો બેઠા છે.
એક મિનિટમાં આખી ઘટના કહી દીધી.
કેવો એ લોકો આનંદ માણતા હતા અને કેવો સમય એને રોવાનો સમય આવી ગયો, દુઃખદ ઘટના બની ગઈ બિચારાની.
તો અને એક બાપુ તો આજે કહેતા હતા રીલમાં, એ કે કે બેભાન હોય અને એને હળગાવે ને તો વાત અલગ છે કે એને ખબર ન પડે.
હા હા, એ ખબર ન પડે કઈ ખાલી જરાક દાજ લાગી હોય તો એ હોય મારી થઈ જાય છે, તો આખા શરીર ભડથા થઈ ગયા બિચારા માણસોના.
આ તો કે જીવતા જીવતા તમારા શરીરને ખાલી આપણે આંગળી બળી ગયું હોય તો એ કે કે ઉહુ ઉહુ કરીએ છીએ તો, અને કે કે જીવતે જીવતે એ બધા હળી ગયા, એની શું હાલત થઈ છે.
એમાં બહુ જીવ જાય
તો
બહુ ભયંકર આ વસ્તુ બહુ ભયંકર કહેવાય.
એવું.
એટલે એને કીધું એ કે કે તમે ખોટું બોલવાનું ટાળો, તમે આજે બધું ખરાબ નીતિ છે એ તમે બધું બંધ કરી દો, કારણ કે સાચો જ્યારે સમય આવશે ને પ્રકૃતિ એનું દેખાડશે, ભગવાન એનું રૂપ દેખાડશે, ત્યારે એ કે કે બહુ ઓલું થાય એમ.
હા, તો ભોગવવાનું જ રે, તો ભોગવવાનું રહે, પછી વાલા નથી આવવાનું.
હા, અને એમાં એવું હતું તો પપ્પા કે ભાગવત ગીતા હતી અને ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ હતી, એને કાંઈ ન થયું, અને બાકી આખે આખું બધું હળગી ગયું અને ભડથું થઈ ગયું.
પણ હા હા, કાંઈ નથી જોશે ને બધું બળી ગયું. કેટલો કહેવાય એમ પ્રભાવ કહેવાય કે ભાગવત ગીતાજીનો જે સંદેશ છે, પોતાની મુખની વાણી એ એમનું રહી એમ.
પ્રભાવ એનો એમ કે ભગવાન હજી છે. હા, એમ નમ રહી ગઈ, નકર ઈ તો કાગળી તો પેલા હળગે.
કાગળ તો પેલા હળગી જાય.
હા,
હવે માળા જેવા માળા લોખંડ જેવું લોખંડ જો હળગી જતું હોય તો એ પસ્તી તો કાગળ શું આવે, કાંઈ
હળગી જતું હોય. હા,
અને પાછું મારે મેં કેવું જોયું હતું, એક હજાર ડિગ્રી ટેમ્પરેચર હતું
નું આવે ને. હા
ઓ બાપરે,
એવું મેં મારે આવ્યું હતું.
હા,
ઓહો.
હા, એક હજાર ડિગ્રી ટેમ્પરેચર.
આમાં ટેમ્પરેચર એક એક હજાર ટેમ્પરેચર.
ઈ પપ્પા મારી ફ્રેન્ડ નું વિચારવું ને તો એમ આપણને એમ થાય કે હજી છે જ આપડી હારે એમ.
હા
કે હું રાત્રે વિચારતી હોય ને પ્લેન ક્રેશ જ મને મગજમાં વિશાલ વિશાલ કે ઈ અમે હારે હતા ને બસ ઈ જ મને બધું દેખાય એનું.
હા હા
હા, પણ એ તો આમ તાજે તાજું થયું, આવું બનાવ બની ગયો.
તો અને પ્રમદી પપ્પા એને મળી હતી હું.
હા, ગયા
અમે માર્કેટ ગયા ને શાકભાજી લેવા, તો મારા મમ્મીને કીધું, મેં કીધું મારા પગ દુખે છે, તું મેં કીધું શાકભાજી લઈ આવ, હું બહાર ગાડી પાસે ઊભી રહું. તો એને મમ્મી બે નીકળ્યા.
હા,
સપનું થઈ ગયા, સપનું થઈ ગયું ઘણી વારમાં.
તો એવું છે.
મનુષ્ય દેહમાંથી વૈયા ગયા, મનુષ્યોનીમાંથી.
હા,
તો કે દી મનુષ્યોની મળશે, મનુષ્યોની માસી કોને ખબર છે, કાંઈ ખબર છે?
ઈ ઈજ ને
એ પછી એટલે આપણા આપણા મનુષ્ય દેહ આપ્યો હોય ને તો વિચાર કરવાનો કે ભાઈ મારી ઉંમર અત્યારે પચીસ વર્ષ છે, તો પચીસ વર્ષ પહેલા હું ક્યાં હઈશ, મારો આત્મા ક્યાં હશે, હું શું હઈશ, એ વિચારવાનું.
એવું છે. હા હો.
પછી ગયા પછીનું વિચારવાનું કે હવે હું પચાસ વર્ષ, બહુ મારી જિંદગી તારો વીસ વર્ષની છે, પણ વીસ વર્ષ પછી મારો જીવ ક્યાં હશે, તો એનું રૂડું કરવા માટે શું કરવું મારે, કે તઈ તઈ સુખી થવા માટે મારે શું કરવું,
હા, ક્યાં હશે ઈ જ કે છે અત્યારે બધા.
ભગવાન ભજવાનું.
તો એ વિચારવાનું કે હું ભગવાન ભજી લઉં, કે મારા દેહ મારું જીવનું કાંઈક કલ્યાણ કરી લઉં, મારા જીવનું કાંઈક ભાથું બાંધી લઉં, મારા આત્માનું, એવો વિચાર તો આવે, નકર વિચાર ન આવે.
હા, તો આવે, નકર નો આવે.
વિચારો તમે સુખી થવા માટે અત્યારે સમૃદ્ધિ રૂપિયા રળવા માટે કોશિશ કરો છો, શું કામ સુખી થવા માટે ને.
હા, સુખી થવા માટે વિચારવું પડે ને, વિચારવું પડે ને, એ તો છે જ ને.
તો પછી ગયા પછી આપણા આત્માનું હું એ સુખી કરવા માટે એ વિચારવું પડે ને. એટલે બે વિચાર કરવાનો, મનુષ્ય દેહ મળ્યા પછી બે વિચાર કરવાનો, ખાલી દેહનો વિચાર નહીં કરવાનો, પણ અંદર આત્મા રહેલો છે ને એ આત્માનો જ વિચાર વિચાર કરવાનો.
હા હા, નકરું બાહ્ય શરીરનું નહીં જોવાનું.
શરીર દેહનું ખાલી જોવાનું, દેહ તો નાશવંત છે, દેહ તો નાશવંત છે.
હા, એને કીધું હોય કે સૌથી અઘરામાં અઘરું કાંક હોય ને તો એ કે મૃત્યુ, કે જેની કોઈને ખબર નથી અને એ ગમે ત્યારે આવી શકે.
હા ખબર એ ચોક્કસ છે, ચોક્કસ છે, એ તો ચોક્કસ છે.
હા, અને એ નિત્યપણે ચોક્કસ જ છે, બધાયનું આવવાનું છે, મૃત્યુ ચોક્કસ છે.
સમય નક્કી નથી પણ મૃત્યુ ચોક્કસ છે. એટલે એ વસ્તુને ધ્યાનમાં રાખીએ કે પછીનું મારે હું, મૃત્યુ પછીનું મારા આત્માનું હું, એટલે
હા,
આત્મા
એનો એનો આત્મા આત્માને માટે સુખી કરવા માટે આપણે ભગવાનને ભજવા જ પડે,
મોક્ષ થવા માટે
ભજવા જ પડે.
એ વગર હાલશે જ નહીં. આ દેહ કરીને થાય, બાકી બીજા કોઈ દેહમાં થવાનું નથી.
હા, થવાનું નથી,
નકર ભટકા રાખે ને આત્મા.
આત્મા ભટક્યા કરે એમ પાસે યોનિમાં બધે ભટક્યા કરે, વૃક્ષમાં જાય, વનસ્પતિમાં, પશુ પક્ષીમાં જાય, કોઈ બીજા આત્મા થાય.
ભટકા કરે. ફાઇનલી અત્યારે વાગી ગયા છે સાડા છ અને અમે જઈ રહ્યા છીએ કિચન તરફ. મમ્મી પ્લેટફોર્મ ઉપર બેસી ગયા છે, પગ દુખે એટલે મમ્મીને કીધું તમે બેઠા બેઠા જોડો, અને અહીંયા મારું વણવાનું કામકાજ ચાલુ છે.
થઈ હું
તો મારી દીકરી બે થઈને મસ્ત બનાવીએ છીએ થેપલા. મમ્મી થેપલું જોડવા ભેગી સુગંધ બારી આવે છે.
એ તો આવે જ ને, તળેલ વસ્તુ તો ક્યાંય દસ ઘેરે આવે સુગંધ.
દો ઘેર આવે.
હા,
પપ્પા બહાર બેઠા બેઠા મોળ કરતા હશે કે થેપલા હાળા બને ને કેદી મને હાથ પાડે.
થેપલા, ભજીયા, તળેલી વસ્તુ, ગાંઠિયા જે બનાવો, પૂરી, એની સુગંધ બહુ આવે તળવાની વસ્તુ.
બહુ આવે મમ્મી, બે ત્રણ ઘરે આપણને ખબર પડે. બટેટાનું શાક ને મમ્મી કાંઈક બનાવ્યું હોય ને તોય સુગંધ આવે બધી.
હા હા.
ફાઇનલી વિશાલ આવી ગયા છે રાજકોટથી પાછા.
હમ.
અને વિશાલ, હું વેકેશન કરવા વહી ગઈ હતી તો એટલા સમયગાળાની અંદર આપણા અથાણા તો જાતા હતા, પણ કસ્ટમરના રિવ્યૂ આવતા હતા, આપણી ફેમિલી આપણને રિવ્યૂ આપતી હતી, ના તમને બચાવવાના ટાઈમ હતા ના આપણા Subscriber ઓને.
હા,
તો અત્યારે હું ને વિશાલ બેસી ગયા છીએ.
આજે મને ખબર પડી કે આટલા બધા રિવ્યુ આવી ગયા છે.
અરે તો એટલે જેમ જેમ વિશાલ રિવ્યૂ આવતા જતા એમ હું તો વાંચતી રહેતી, પણ તમને વચાવવાનો ટાઈમ તો મારે ન મળતો, એટલે જ ને.
હા, મને ખબર નહોતી એ વસ્તુનો. હા,
મમ્મીને કહેજો કે ચીબડાનું અથાણું એન્ડ ગુંદા કેરીનું અથાણું ખૂબ જ સરસ છે, સ્વાદમાં એક નંબર છે. અમે ડેઈલી ભાખરી સાથે ખાઈએ છીએ, ટુ યમી. અને એમાંય મમ્મીનો હાથથી બનેલું એટલે એવું લાગે કે મારા બાને મમ્મીએ બનાવ્યું છે. Thank you. અને next, thank you very much for this pickles. The aroma is mesmerizing and the taste is very well balanced, which make it more good. Will surely order more of it soon. Vishal, બહુ બધા અથાણા લોકોને એટલા ભાવે છે ને તે પહેલા ઓર્ડર કરે પછી પાછા ઓર્ડર કરે કે કે એ તો આપણે હમણાં જ એક ખાલી થઈ જશે.
બધાના બીક છે કે ખાલી થઈ જાય છે કે શું એમ. હા
અને હમણાં જો ફોરેનના પાર્સલ વચ્ચે ખબર મારે નહોતા મોકલાણા, તો એ બધા લોકો મને કહે છે કે તમારે મારો ઓર્ડર નો નીકળો હોય ને તો એ કે મને હજી આમાં એડ કરાવવું છે.
હા. ઓહો.
તો તો અત્યારે જો હું પાછા રી ઓર્ડર પાછા ચેન્જીસ કરી કરીને લઉં છું.
હા હા. અને બધાને એમ જ લાગે તાર મમ્મીએ બનાવ્યું છે એટલે ઘર જેવો ટેસ્ટ આવે, એટલે બધાને એમ લાગે કે મારા બાએ બનાવ્યું કે નાનીએ બનાવ્યું કે મમ્મીએ બનાવ્યું.
હા, એકદમ નાની બનાવી એ જ રીતનો આપણે આપણે ટિપિકલ એ જ રીતના આપણે ઘરેલું બનાવતા હોય ને એ જ રીતે એવું જ લાગે છે.
હા, એટલે એવું જ લાગે. હા.
અને આ યુએસએનું છે. Thanks Payal and Vishal, parcel મળી ગયું, ટેસ્ટ પણ કર્યું, એકદમ સરસ છે, ઘરના જેવું ટેસ્ટી. નેક્સ્ટ ઓર્ડર કરું તો ક્યાં સુધી મળશે?
બધાને એ જ છે કે ક્યારે નેક્સ્ટ ઓર્ડર મળશે એમ.
અત્યારે એ લોકો રિપીટમાં જ છે, અત્યારે બધા રિપીટેડ ઓર્ડર જ છે અને હવે થોડું જ અથાણું છે.
હા, કેમ કે પહેલી વાર મંગાવે પહેલી વાર મંગાવે એટલે થોડોક જ ઓર્ડર કર્યો હોય, પાંચસો ગ્રામ કે કિલોનો એમ.
સ્વાભાવિક છે વિશાલ, યુએસએ ની બધાના તો રિપીટ ઓર્ડર આવે છે, પણ ઇન્ડિયામાં આપણે અહીંયા દેવર્ષી બા કરીને છે, તો ઓલરેડી એમના ઘરેથી કોઈ એક ભાઈ આવી અને અથાણા લઈ ગયા હતા, તો એમને એટલા બધા ભાઈ આવ્યા તે પાછું કાલે એમનું ફેમિલી આવીને અથાણા લઈ ગયું.
હા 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 હા. ઓહો.
તો એટલે એ કહે કે તમે મારી હાટું કાઢી, તોય બિચારાને મુરબો તો મળે જ નહીં.
હા, આ એક ગામ નજીક છે એ ને વરસડા.
હા હા, ત્યાંથી જ ત્યાંથી વરસડા, હા વરસડાથી.
ઓકે.
અને ગાવડ ગાવડકાવાળાનું એમ છે, એ હવે ખાટી કેરી બહુ ઓછા સ્ટોકમાં છે, તો એણે કીધું કે દીદી ગમે એ થાય આ વીક નહીં તો આવતા વીકમાં પણ મારી હાટું તમે ખાટી કેરીનું અથાણું સેપરેટ કાઢજો.
હા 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 હા.
એટલે બધાના અથાણા ઓલરેડી ઓર્ડર બુક કરી કરીને સેપરેટ નીકાળી લીધા છે મેં.
આ લોકો એવા હોય કે આ અથાણા બહુ ફેવરેટ હોય.
હા હા, એક હું તમને હમણાં રિવ્યુ બતાવું, આગળ આગળ આવે છે તમે જો.
આ શાક એ નો ખાય અથાણું મળે તો. હા હા હા
પાર્સલ મળી ગયું. રિયલી મુરબો એન્ડ ગુંદા કેરી બંનેનું અથાણું બહુ જ ટેસ્ટી છે, thank you. આ નાસિકનું છે, પાર્સલ આવી ગયું, અથાણાનો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે, બીજી વખત વધારે લેશું, thank you. અને આ સ્પેશિયલી મસાલાનો રિવ્યુ છે,
માતાજી દીદી, આજે મેં દમાલું બનાવ્યા હતા ને તો બહુ ભાઈ અમારા હસબન્ડને કીધું કે પંજાબી શાક જેવું લાગે છે, મસ્ત બન્યા.
thank you. વિશાલ, મસાલા તો બધાને મળી ગયા હોય પણ અથાણું તો ફટનારાનું ખોલીને ટ્રાય કરી લે.
હા.
મસાલા મસાલા અને વેફરમાં જ્યારે વારો આવશે ત્યારે બધાના રિવ્યુ આવશે વન બાય વન.
મસાલાનો વારો આવે ત્યારે ભેગું થાય. હા. અને આ બેને કીધું કે દમાલું બનાવ્યું હતું, મારી મમ્મીએ બહુ ખાધું ને પંજાબી શાક જેવું લાગે છે.
હા, આપણે ઘરે બનાવ્યું હતું ને સેમ એવું જ થયું હશે.
એટલે સેમ આપણે જ્યારે બનાવ્યું હતું ને ત્યારે એવું લાગતું હતું. હા
Payal, I receive my parcel. Farfar and mamri both taste is really very awesome. Thank you dear. મમ્મીના હાથના અથાણા તો બધાને ભાવતા જ, પણ વેફર, મમરી અને જે આ મસાલો છે ભરેલા શાકનો એ પણ એટલો બધો બધાનો ફેવરિટ થવા માંડ્યો છે, કારણ કે વસ્તુ જ એવી છે કે ઓટોમેટિકલી ભાવે બધાને.
હા. એ બી તો હા, એ બી બધાને ફેવરેટ થઈ ગયું.
અને હજી ઇન ફ્યુચર હમણાં બસ હું જાઉં એટલે નવી વસ્તુ લોન્ચ કરવાના છીએ, એ તમારા માટે સરપ્રાઈઝ છે, સોરી.
હા હા હા. એવું છે? શું લોન્ચ કરવાનું છે?
એટલે એ વસ્તુ કઈ છે એ તમને આગળ આગળ બ્લોગમાં હું બતાવીશ.
ખાવાની જ વસ્તુ છે ને?
ખાવાની જ છે પણ આગળ આગળ. અને આ નીલા દીદી યુએસએ નું પાર્સલ છે, વ્યવસ્થિત રીતે મસ્ત પેકેજિંગ એમને પહોંચી ગયું છે.
બહુ બધા ઓર્ડર કર્યા શું?
બહુ બધું ઓર્ડર હતો એમનો અને હજી બે ઓર્ડર એના રિપીટેડ છે.
પાછો રિપીટ ઓર્ડર આવ્યો ને તે કીધું.
ઓર્ડરમાં ફરફર, મસાલો, મમરી અને ખાટી કેરીનું અથાણું એમના હસબન્ડને એટલું ભાવ્યું, ખાટી કેરીનું અથાણું તો ભાવ્યું જ, પણ એમનો બોળો એમને એટલી હદે ભાવ્યો ને તો એમણે સેપરેટ બોળાનો ઓર્ડર કર્યો છે.
હા. હમ.
કે ત્રણ કિલો ત્રણ કિલો ખાટી કેરી તો મોકલો પણ બોળો બી મોકલો, એટલે કે મારે આખું વરસ ઉપાધિ નહીં.
કેરી કાઢીને કે બોરો મોકલજો કે. હા
અને આ એમનો જ રિવ્યુ છે. Okay, thank you Payal, the keri અથાણું is so nice and I tried chana methi as well today, very good. My husband said to હવેથી શાકની બદલે અથાણું ખાવાનું કરીએ. ખરેખર એમના એમને તો ભાવ્યું પણ એમના હસબન્ડને ખાટી કેરી એટલું ભાવ્યું ને, ખાટી કેરી ગુંદા કેરી તો કે નકરો બોળો જ ખાઈ છે, શાક બનાવવાનું બંધ કરી દીધું.
હા. અચ્છા, શાક બનાવવાનું બંધ કરી દીધું.
એટલે ખરેખર હા
પણ બહુ મજા આવે. પેલા છે ને હું નાનો હતો ને પાયલ, ત્યારે શાક બહુ ઓછા ભાવતા ને અમુક શાક, તો મમ્મીની દૂધીનું શાક બનાવતા ને ત્યારે હું રોટલીમાં બોળો ચોપડીને પડીકી વાળીને એ ખાતો હું.
હા એ મને Viral દીદી કહેતા કે અમે રોટલીમાં એ કે કે રોટલી રોટલા બધે મેં કે અથાણા બોળો ચોપડીને ખાઈએ કે બહુ મસ્ત લાગે, માખણ ને ખાંડ લગાવવાની અથાણું.
હા હા. રોટલામાં માખણ અને ખાંડ લગાવવાનું અને રોટલીમાં અથાણું લગાવવાનું, એ રીતે.
તો બહુ બધાના સારા સારા રિવ્યૂઝ આવે છે બધી જ વસ્તુના, એમ અથાણાના પ્લસ ફરફરના, વેફરના અને મસાલાના.
બહુ મજા આવે. હા, ફરફરના, મસાલાના. હા
અને હજી બે નવી વસ્તુ લોન્ચ કરવાના છીએ આજે, ને એ પણ તમને બધાને એટલી ભાવવાની છે, પણ એ નેક્સ્ટ નેક્સ્ટ બતાવીશું.
હા હા ઓકે.
અને જેમ મેં તમને લોકોને આગળની ક્લિપમાં કીધું હતું એ પ્રમાણે કે આપણે લોન્ચ કરવા જઈ રહ્યા છે બહુ મસ્ત મસ્ત પ્રોડક્ટ, તો એ કઈ છે એ તો વિશાલને પણ નથી ખબર, એ બધા પૂછતા હતા અને તમને બધાને ફેમિલીને પણ નથી ખબર. તો અત્યારે તમને આપણે જણાવી દઈએ કે એ પ્રોડક્ટ છે મેઇન કે જે જે લોકો અગિયારસ રહી છે અને એ લોકોને લોટ પ્રોપર મળતો નથી ક્યાંય કે જે અગિયારસમાં ખાઈ શકીએ. રાજગરાનો તો મળે જ છે, પણ જે આપણે અગિયારસમાં સ્પેશિયલ ખાઈ શકીએ, અમારા ઘરે જે ખવાય છે એ લોટ તમારા બધા સુધી આપણે પહોંચાડશું, સ્પેશિયલ અગિયારસનો ફરાળી લોટ. અને ત્યાર પછી મમ્મીના રોટલા જોઈને ઘણા બધાની ઈચ્છા થઈ જાય છે કે બાજરાનો લોટ, તો આપણે ઘરનો જ બાજરાનો લોટ, ઝાર બાજરાનો લોટ, ત્યાર પછી ધાણી છે એટલે મકાઈ કે જે આપણે ફોડીને ખાઈ શકીએ એ પણ આપણે અત્યારે અવેલેબલ છે. અને ત્યાર પછી મેઇન કે ફેસ્ટિવલ સિઝન આપણી નજદીક છે, તો ફેસ્ટિવલ સિઝનમાં મેઇન બધાના ફેવરિટ ઘૂઘરા, ત્યાર પછી ફરસી પૂરી અને મેંદાની પૂરી, એટલે કે જેને આપણે મેંદાની ઘારી પૂરી પણ કહીએ છીએ અને મેંદાની ફરસી પૂરી પણ કહેવાય. તો આ બંને પૂરીઓ પણ આપણે તમારા સુધી પહોંચાડવાના છીએ. ઘૂઘરા પણ ફેસ્ટિવલ સિઝનમાં, કારણ કે હમણાં સાતમ આઠમ આવી જવાની છે. મેઇન કે આ બધું તો ખરું જ, પણ એની સાથે સાથે હજી પણ ઘણા લોકોને થોડો પ્રોબ્લેમ આવે કે ભાઈ ઢોકળા, ઈડલી કઈ રીતે બનાવી, કે જેનું પરફેક્ટ માપ, પરફેક્ટ ટેક્સચર અમને ખબર જ નથી. હાંડવો, તો એ બધાના લોટ પણ આપણે અવેલેબલ છે. ઈડલીનો લોટ, હાંડવાનો લોટ, ઢોકળાનો લોટ, આ બધા લોટ પરફેક્ટ પ્રમાણસર માપ સાથે આપણે રેડી કરેલા છે અને તમારા બધા જ સુધી આપણે પહોંચાડી દઈશું. તો હવે ઈડલી, ઢોકળા અને હાંડવા બનાવવામાં નો ઝંઝટ. રેડી કરેલો જે લોટ છે એમાં માત્ર તમારે છાશ અને પાણી એડ કરી અને તડકે મૂકી દેવાનું. આથો આવી જાય એટલે એની અંદર પ્રોસેસ કરી અને મિનિટોમાં આપણી ઈડલી તૈયાર. પીસવાની એક પણ ઝંઝટ વગર આપણે બધી જ વસ્તુ તમારા સુધી તૈયાર પહોંચાડવાના છીએ. તો ઘૂઘરા, મેંદાની ફરસી પૂરી, મેંદાની ઘારી પૂરી, તો આ બધી જ પ્રોડક્ટ આપણે અવનવી લોન્ચ કરેલી છે. લોકોને ઇન્ક્વાયરી કરવી હોય તો આપણી આ નવી લોન્ચ થયેલી પ્રોડક્ટ, અથાણા, વેફર, ભરેલા શાકનો મસાલો, આ બધી જ ઇન્ક્વાયરી તમે ત્યાંથી જઈને કરી શકો છો.